ભરૂચ : વાંસી ગામે હઝરત છાંગુશા પીર દરગાહ ખાતે સંદલ શરીફની શાનદાર ઉજવણી. ભરૂચ તાલુકાના વાંસી ગામે આવેલ હઝરત છાંગુશા પીર બાવાની દરગાહ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંદલ શરીફની શાનદાર ઉજવણી યોજાઈ હતી. ઇસ્લામિક કેલેન્ડર મુજબ જમાદિઉલ અવ્વલના ત્રીજા ચાંદે સંદલ શરીફની વિધિ દરગાહ ખાતે અદા કરવામાં આવી હતી, જેમાં તમામ ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાંસી ગામના રાજા તરીકે ઓળખાતા હઝરત છાંગુશા પીર બાવાનો સંદલ ખાદિમ ગુલામ બાપુના નિવાસ સ્થાનેથી નીકળ્યો હતો. આ પ્રસંગે આમોદના સલીમુલ્લાહ રિફાઈ ગ્રુપ તેમજ ગુલામ બાદશાહ અને અલમાસ બાદશાહના ગ્રુપ દ્વારા નોબત અને કવ્વાલીની ગૂંજ સાથે આખું ગામ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. સંદલનો જુલુસ આખા ગામમાં ફર્યા બાદ દરગાહ ખાતે પહોંચ્યો હતો, જ્યાં અસરની નમાજ બાદ સંદલ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી. પ્રસાદી તરીકે ન્યાઝ વહેંચવામાં આવી હતી અને દેશમાં અમન, શાંતિ તથા ભાઈચારાની દુઆ કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ટ્રસ્ટી મંડળે પધારેલ તમામ મહેમાનો અને શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
जगमग जगमग रोजा चमके मेरे चंगूसा बाबा का।
जगमग जगमग रोजा चमके मेरे चंगूशा बाबा का। जगमग जगमग रोजा चमके मेरे चंगूशा बाबा का। जगमग जगमग रोजा चमके मेरे चंगूशा बाबा का। जगमग जगमग रोजा चमके
मेरे चंगूशा बाबा का।
जगमग जगमग रोजा चमके,
जगमग रोजा चमके,
जगमग जगमग रोजा चमके,
जगमग जगमग रोजा चमके।
और मेरे चंगू।